નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં બીડી કામદાર વિસ્તારમાં રાજુલા ખાતે ભાજપની એક ગ્રુપ મિટિંગ યોજાઈ. રાજુલા શહેરમાં બીડી કામદાર વિસ્તારમાં 98 વિધાનસભા સંયોજક રઘુભાઈ ખુમાણ દ્વારા ભાજપ તરફી મતદાનની અપીલ કરવામાં આવી હતી. આ મિટિંગમાં આ વિસ્તારના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભાજપના આગેવાનો તેમજ આ વિસ્તારના તમામ આગેવાનો હાજર રહ્યા હતા, જેમાં અનુબાપુ કાદરી, રણછોડભાઈ મકવાણા, રાજેન્દ્રભાઈ ધાખડા, અસલમભાઈ દલ, અક્ષયભાઈ ધાખડા, મુબારકભાઈ, યુસુફભાઈ દલ, હિંમતભાઈ જીજાળા, સાદિકભાઈ જુનેજા, ઝાકીરભાઈ જીરુકા, મહેશભાઈ ટાંક, જયરાજભાઈ ધાખડા, આરીફભાઈ દલ, ગુલભાઈ દલ, જયદીપભાઈ કોટીલા, જાવીદભાઈ જીરુકા, રસુલભાઈ કુરેશી, અફઝલભાઈ, રાધાભાઈ કુરેશી, વનરાજભાઈ ધાખડા તેમજ કાળુભાઈ પઠાણ સહિતના વિવિધ આગેવાનો હાજર રહ્યા હતા અને બહોળી સંખ્યામાં લોકો હાજર રહેલા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
જિલ્લાને અને આ રાજ્યને, આ ધારાસભ્યોને, આ સંસદને હું બતાવી શકું કે હું અહીંયા મિટિંગ લેવા ગયો હતો 4 તારીખે અને આટલી સંખ્યામાં લોકો હાજર હતા અને આ બૂથમાં એટલું મતદાન થયું. તમે જોઈ લ્યો, આ બૂથના, આ વિસ્તારનું નાનું મોટું જ્યારે કામ હોય ત્યારે તમે ધ્યાન આપજો.
એને જોઈને હાલવું પડે. તો અત્યારે તો એવી કન્ડિશન છે કે કોંગ્રેસમાં કોઈ રહ્યું જ નથી, કોઈ નેતા જ નથી કોંગ્રેસનો રાજુલામાં. તો પછી હવે આપણે અમુક વસ્તુની અંદર ભૂલ કરીએ છીએ. રઘુભાઈ આગળ કીધું, એના દિલથી એને શબ્દ કાઢ્યા છે. અને રઘુભાઈ છે એ હાલ આપણે ઘણીવાર ઘણા બધા કામ હોય તો ગમે ત્યારે એને વાત કરીએ છીએ તો આપણા મુસ્લિમ સમાજના અને દરેક વ્યક્તિ આ કામ કરતા જ હોય છે, એને કોઈ દિવસ વાદ વિવાદ નથી રાખ્યો. તો આજે એ જે વ્યક્તિ આપણને કહેવામાં આવ્યું છે તો એ પ્રમાણે આપણે અહીંથી જંગી બહુમતીથી આપણે મતદાન કરીએ, બરાબર, એવી હું આપ સૌને વિનંતી કરું છું. બસ એટલું જ કહેવા માંગુ.
જે રિઝલ્ટ સવારે 7 તારીખે મતદાન દેવા જાય અને જ્યારે રિઝલ્ટ આવે ત્યારે જે મતદાનની પેટી ખુલે ને એની અંદર ખબર જ પડી જાય છે કયા વિસ્તારની અંદર કેટલા મત નીકળે છે. એટલે જે આ વસ્તુ આપણને જ્યારે કહેવામાં આવે છે એ વસ્તુનું આ વખતે કાંઈક ફેરફાર થાય અને રઘુભાઈ એમ કહે કે નહીં, તમારી મહેનત રંગ લાવી, એવું કામ આપણે કરવાનું છે. એમાં બધા સહમત છો ભાઈ?
આપણે રઘુભાઈ બહુ સારું બોલ્યા, પણ સ્ટાર્ટિંગથી ને છેલ્લે એમાં વચના શબ્દો તમે સાંભળ્યા? શું એને દિલમાંથી બોલ્યા? ક્યાંથી બોલ્યા? એ એને પોતાને એવું થઈ ગયું, નહીં, આપણે કાંઈક કરી બતાવવું છે સમાજ માટે, બધા માટે, અને કુદરતને પણ બધાને જવાબ દેવાનો છે. એટલે એ હિસાબે એને દિલથી આજ કીધું છે. એટલે આપણે રઘુભાઈને આપણે જેમ બને એમ સહકાર દેવાનો.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.